નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આપણે સૌ લોકો જાણીએ છીએ કે હોળી પહેલાં આવતા 8 દિવસોને હોળાષ્ટક તરીકે ઓળખવામાં આવે છે અને આ હોળાષ્ટકને શુભ ગણવામાં આવતા નથી, માંગલિક ગણવામાં આવતા નથી. આ દિવસો દરમિયાન શુભ કાર્યો કરવામાં આવતા નથી, તો તેની પાછળ કારણ શું છે? શા માટે આ દિવસ અશુભ ગણાય છે? આ દિવસો દરમિયાન કયા કાર્યો કરવા જોઈએ અને કયા કાર્યો ખાસ કરીને ન કરવા જોઈએ તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ તથા આ હોળાષ્ટક 2024માં ક્યારે શરૂ થાય છે, ક્યારે પૂર્ણ થાય છે તેની પણ માહિતી આ વિડીયોમાં હું આપને જણાવીશ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવી જ અવનવી માહિતી આપ સૌ લોકો સુધી પહોંચતી રહે. તો મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં અનેક એવા તહેવાર આવે છે કે જેમાંથી હોળીનું ખૂબ જ મહત્ત્વ છે. ફાગણ મહિનાની પૂનમના દિવસે હોલિકા દહન કરવામાં આવે છે અને તેના બીજા દિવસે ધૂળેટી ઉજવવામાં આવે છે. હોલિકા દહનના 8 દિવસ પહેલાં એટલે કે ફાગણ સુદ આઠમના દિવસથી હોળાષ્ટકની શરૂઆત થાય છે. આ હોળાષ્ટક બે શબ્દનો બનેલો છે, હોળી અને અષ્ટક. હોળીના 8 દિવસ પહેલાં આવતો હોવાથી હોળાષ્ટક. તો હવે આ દિવસો દરમિયાન શા માટે શુભ કાર્યો કરવામાં આવતા નથી અને કયા શુભ કાર્યો કરવામાં આવતા નથી તેના વિશે હવે આપણે વાત કરીએ. તો જ્યોતિષશાસ્ત્ર અનુસાર એવું કહેવામાં આવે છે કે આ હોળાષ્ટક એટલે કે હોળીના 8 દિવસ પહેલાં ગ્રહોની સ્થિતિ ખૂબ જ પ્રબળ હોય છે. આ 8 દિવસ દરમિયાન 8 ગ્રહ ખૂબ જ ઉગ્ર રહે છે કે જેમાં સૂર્ય, ચંદ્ર, શનિ, શુક્ર, ગુરુ, બુધ, મંગળ અને રાહુ આવે છે. આ દરેક ગ્રહો આપણા જીવનમાં ખૂબ જ મોટી અસર પાડતા હોય છે અને તેના ઉગ્ર સ્વભાવને લીધે જ જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ 8 દિવસ કોઈપણ શુભ કાર્ય કરવા માટે અશુભ માનવામાં આવ્યા છે. કોઈપણ સાંસારિક માંગલિક કાર્ય આ દિવસો દરમિયાન કરવામાં આવતા નથી અને કદાચ કોઈ જાણી જોઈને આ દિવસો દરમિયાન તે કાર્યો કરે છે તો ભવિષ્યમાં તેને તેનું અશુભ પરિણામ ભોગવવું પડે છે. બીજી કથા એવી પણ કહેવાય છે કે વિષ્ણુ ભક્ત પ્રહલાદને તેના પિતા હિરણ્યકશિપુએ હોળી પહેલાંના 8 દિવસ દરમિયાન ખૂબ જ કષ્ટો આપ્યા હતા. તેને મારવા માટે અનેક પ્રયત્નો કર્યા હતા અને કદાચ એટલા માટે પણ આ 8 દિવસ અશુભ માનવામાં આવ્યા છે, કેમ કે હિરણ્યકશિપુ એ રાક્ષસનો અવતાર છે, જ્યારે પ્રહલાદ છે એ ભગવાન વિષ્ણુનો પરમ ભક્ત છે. તો આ કારણોસર આ હોરાષ્ટકને શુભ માનવામાં આવતા નથી. તો હવે આ દિવસો દરમિયાન કયા શુભ કાર્યો ન થઈ શકે? તો કે આ દિવસો દરમિયાન સગાઈ ન કરી શકાય, લગ્ન કરી ન શકાય, 16 સંસ્કારમાંના કોઈ પણ સંસ્કાર આ દિવસો દરમિયાન ન થઈ શકે, ગૃહ પ્રવેશ પણ ન થઈ શકે, નવું મકાન ખરીદવું હોય, જમીન લેવી હોય, વેચવી હોય તે પણ ન થઈ શકે, આ ઉપરાંત આપ ગાડી લેવાના હોય, બાઇક લેવાના હોય તે પણ આ દિવસો દરમિયાન ન લેવું જોઈએ. કોઈ નવા ધંધાની શરૂઆત કરવાના હોય, કોઈ નવી જોબની શરૂઆત કરવાના હોય તો તે પણ જો આપણે આ દિવસો દરમિયાન ન કરીએ તો વધુ ઉત્તમ છે. તો હવે આપને એવો પ્રશ્ન થાય કે આ દિવસો દરમિયાન ન કરવાના કાર્ય તો આપે જણાવ્યા, તો હવે આ દિવસો દરમિયાન કયા કયા કાર્યો કરવા જોઈએ કે જેથી આપણે તેનું ફળ મળે અને તેનો આપણે લાભ પણ મળે? તો મિત્રો, એવું કહેવાય છે કે આ હોળાષ્ટક દરમિયાન ભગવાનના દરેક કાર્યો થઈ શકે છે. જેવી રીતે ધનુર્માસમાં, ચાતુર્માસમાં ભગવાનના દરેક કાર્યો કરવાને મહત્ત્વ આપવામાં આવ્યું છે, તેવી જ રીતે હોળાષ્ટકમાં પણ ભગવાનના દરેક કાર્યો કરી શકાય છે. હોમ હવન કરી શકાય, ગીતાજીના પાઠ કરી શકાય, રામાયણનું વાંચન કરી શકાય, ગીતાજીના અધ્યાય વાંચી શકાય, ભગવાનની લીલા કથા સાંભળી શકાય, સત્સંગ ભજન કીર્તન કરી શકાય છે, ભગવાનના મંત્ર જાપ થઈ શકે, હોમ હવન થઈ શકે, આપ સત્યનારાયણની કથા કરી શકો છો, શ્રીમદ ભાગવતની કથા પણ કરી શકાય. આ ઉપરાંત ભગવાનને લગતા કોઈ પણ કાર્યો હોય તે આપ હોળાષ્ટક દરમિયાન કરો છો તો તે અન્ય દિવસો કરતાં આપણને વધુ ફળ આપે છે અને લાભ અપાવે છે. અને એટલે જ હોળાષ્ટક દરમિયાન ભગવાનના ધાર્મિક કાર્યોને વિશેષ મહત્ત્વ આપવામાં આવ્યું છે. તો અત્યાર સુધી આપણે જાણ્યું કે હોળાષ્ટક શા માટે અશુભ છે તથા આ દિવસો દરમિયાન કયા કાર્યો કરવા અને કયા કાર્યો ન કરવા. આ 2024માં હોળાષ્ટક ક્યારે શરૂ થાય છે અને ક્યારે પૂર્ણ થાય છે, આવો તેના વિશે પણ જણાવી દઉં. તો હોળાષ્ટક ફાગણ મહિનાની સુદ પક્ષની આઠમની શરૂઆત થાય અને ફાગણ સુદ આઠમ 17મી માર્ચે આવે છે, એટલે હોળાષ્ટકની શરૂઆત 17 માર્ચ 2024ને રવિવારથી શરૂ થશે કે જે પૂર્ણ 24 માર્ચ 2024ને રવિવારે થશે. એટલે કે રવિવારે શરૂ થશે અને રવિવારે જ પૂર્ણ થવાનું છે. જે દિવસે હોલિકા દહન હોય, હોળી હોય, તે દિવસે આ હોળાષ્ટક પૂર્ણ થાય છે. એટલે 24 માર્ચે હોળાષ્ટક પૂર્ણ થઈ જશે. એક અઠવાડિયું હોળાષ્ટક રહેવાના છે. તો બની શકે તો મેં જે કાર્યો કહ્યા છે તે કાર્યો આ દિવસો દરમિયાન ન કરો તો વધુ સારું છે અને જે કાર્યો કરવાના જણાવ્યા છે તે કાર્ય અવશ્ય કરજો. તો આશા છે કે હવે આપ સૌ લોકોને હોળાષ્ટક વિશે સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે. તો આવી જ અવનવી માહિતી જાણતા રહેવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો તથા આપના મિત્રોને પણ આ વિડીયો જરૂરથી મોકલજો. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.